પહેલાં તો બધાને જય મા કુળદેવી, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? I hope કે બધા મજામાં જ હશો અને હું પણ એકદમ મજામાં છું. તો જો આપણે છે ને ઘરનું કામકાજ કરી અત્યારે નવરા થઈ ગયા છીએ, હવે આવી ગયા છીએ ખેતરમાં. જો આવો કંઈક નજારો છે અત્યારે, દિવસ મસ્ત મજાનો ઉગતા આવે. આ ધાણાની પૂળીઓ વાળવાની છે, તમારા સાહેબ વાઢે છે ને, તો જાય પેલા એની પાસે હું કે એમ. જો
હેલો યુટ્યુબ ફેમિલી, લીલવણી ધાણા ખાવા હોય તો આવજો બધાય. અત્યારમાં ખાવર ભર્યા ધાણા વાઢીએ છીએ.
લીલવણી ધાણા ખાવા આવજો બધા. અત્યારે અત્યારે હજી તો જો આ દિવસ ઉગ્યો છે ને ત્યાં એ પોગ ગયા હતા ની, આ એટલા તેને વાઢી નાખ્યા છે અને મને હોપી દીધું કામ અત્યારે. તો બતાવો યુટ્યુબ ફેમિલીને,
વાઢવીમાં
આમ વાઢવાના હોય, દાંતરડું છે પાછું મારે રેડ્યું,
તમારે જેવડું દાંતરડું ન લઈને હોય ને ત્યારે
સાંસ વાગી ગઈ હોય તો અત્યારમાં આંગળી વઢાય. અત્યારમાં ઘાવર ભર્યા વાઢવા પડે, નકર તો પછી ખરી જાય.
મેં
ધાણા
બધી છે
છે એટલા વાઢવાના છે, થોડાક છે.
અને મેથી ને બધું ભેગું.
આ હરિયું છે ને અડધે સુધી છે, આમથી જ પછી મેથી છે પાછી, આ બાજુમાં મેથી છે, એ હજી થોડીક વાર લાગશે નહીં સાહેબ?
હમ એને રીતે વાર લાગે.
ને જો અત્યારે સવાર સવારનો નજારો કંઈક આવો આવે છે મારે વાડીએથી, એકદમ સુપર. આ છે મારા ઘઉં, ઘઉંને વાઢવાના હજી થોડીક વાર લાગશે ને.
ઓહ
હા, છેલ્લું પાણી પીવે છે હવે ઘઉંમાં, એટલે દસ પંદર દી વ્યા જાય લગભગ. તો ચાલો હવે હું પૂળિયું વાળું. ફાઇનલી છે ને આપણી આ પૂળિયું વાળીને તૈયાર થઈ ગઈ છે, રેડી એકદમ કરી નાખી છે. જો મસ્ત મજાની જો છે ને થઈ ગઈ ને તૈયાર. તો આ પૂળિયું તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે બીજું કામ કરવા. આ પૂળિયું છે ને એટલી વાળવી પડે કે આ આપણે ગમે ત્યાં હેરવવી ફેરવવી હોય ને તો કાંઈ વાંધો ન આવે, આ વિખાય નહીં. એટલે હજી તો આ ધાણા વાઢ્યા જ છે, એટલે ઘણી આગળની પ્રોસેસ બધી ફેરવવાના થાય, એને હુકવવાના થાય, એનો ઓઘો કરવાનો.
ફેરવવા બાકી છે.
તો આપણે થોડાક એવા ધાણા છે ને આ બધા, તો બધું હાથે જ કરવું પડશે, કેમ કે હામટા હોય ને તો તો મશીનમાં એને કરી નાખી, પણ હામટા નથી એટલે આપણે બધું હાથે જ કરવાનું રહે પ્રોસેસ. તો વીડિયો બના રહેજો, હું તમને છે ને આગળ પ્રોસેસ બતાવીશ. આ જે ઓઘાન કરશું ને તો એવું પાછી બતાવીશ તમને. તો અત્યારે જવાનું છે આપણે ખેતરમાં કપાસ વીણવા. આ બધું હું લઈ લઉં છું, આ લાવી હતી હું લઈ રહ્યા પૂળિયું વાળા. તો હવે જાઉં છું ઘરે. ઘરે હવે જઈને પછી કહું કે મારા સાહેબ છે ને લગભગ ખેતરમાં વયા ગયા છે કપા વીણવા, તો મારે પણ જવાનું છે. તો હું આ પૂળી વાળતી હતી ને તો પછી મેં કીધું વળાઈ જાય ને પછી જાઉં. તો જાઉં કંઈક છે મસ્ત મજાનો નજારો દિવસ.
તો હું
ફાઇનલી છે ને કપા વીણવા પહોંચી ગઈ છું. આ છે મારી થેલી ને જાવ કંઈક તોડેલો છે કપાસ અમારે.
આ બાજુ વીણવાનો બાકી છે એટલો. આ છે ને વીણી નાખેલો છે. હા, મારા સાહેબ કપાસ વીણે તો તોડી ગયેલો છે મસ્તનો.
હાલો બધા કપા વીણવા. અમારે એટલો બાકી છે, હજી એક ભાગ અગબન પીડ્યો છે.
હાલો બધા કપા વીણવા. એક ભાગ બંધ પડ્યો છે. હવે વીણ
અમારે તો હું નાસ્તો કરીને અત્યારમાં આ જ ધંધો કરવાનો હોય.
કાયમનો કતો.
કાયમનો આ જ ધંધો હોય અમારે જાગીને.
હા હા,
આ એ ઘઉં પાકશે તે ઘઉં બહુનું કરશું.
બહુ કપા વીણે હો મારા સાહેબ. મારી પેલા તો ઠેલી ભરી લે.
કામ તો કરવું જ પડે ને, તે તો ભેગું થાય.
તો એ તો ભેગું થાય. કામ કર્યા વગર કોઈને કાંઈ ન મળે એમ.
કામ કર્યા વગરનું કાંઈ કોઈને કાંઈ મળે?
હમ તો હાલ હવે હું કપા વીણે રાખ. જો આ પવનનો છે ને બધો વિખાઈ ગયો છે ને કપાસ છે એવો બહુ મોટો મોટો. એટલે હેલો ફેમિલી, સાડા નવ વાગી ગયા છે ને હવે ચા પાણી ટાણું થઈ ગયું છે. તો હું કપાસ વીણી ને થેલી ભરાઈ ગઈ છે એટલે લેતી જાઉં ને ચા પાણી બનાવી. ફાઇનલી ગઈ, જો હું ચા પાણી બનાવીને લઈ આવી છું ને નાસ્તો કરવા બેસી ગયા છે. ચારમાં નવ વાગ્યાનો. હાલો બધા ચા પીવા. ચા પાણી પીને પછી હવે કપા વીણવા સડી જાય. ફાઇનલી તો બપોરા થઈ ગયા છે ને હવે આપણી થેલીઓ ભરાઈ ગઈ છે ને હવે જવાનું છે જમવા. તો હાલો હવે જમી આવી. આ છે ને તડકો લાગ્યો છે બહુ ને તો બાર વાગ્યાનો મોરલો હોય તેને બોલી ગયો. હવે એમ જમી આવી. હેલો ગાઈસ, ફાઇનલી જો આપણે પૂળીઓનો ઓઘો કરી નાખ્યો છે. તો મેં પૂળીઓ છે ને બધી વેવી લીધી હતી અને વેવીને પછી મેં કીધું ઓઘો કરી નાખું, પછી તમને બતાવું. જો આવી રીતનો ઓઘો કર્યો છે મેં. આ ધાણાને છે ને ઊંધી પૂળી મૂકવાની, જેથી કરીને ધાણા છે ને આ દાણા આ દાણા બધા છે ને એ તડકાના ધોળા ન થઈ જાય અને એવો ને એવો કલર રહે લીલો. તો ચાલો હવે હું છે ને મારું ઘરકામ પતાવી દઉં અને પછી મળું. તો ફાઇનલી ગાઈઝ, જો આપણે છે ને ઘરનું બધું આડાવડું કામ કરી નાખ્યું છે અને હવે છે ને રાંધવાનું છે ને આ મારી બેનું છે ને બે જો આવતી રહી છે વાડી.
દીપાલી અને જો આપણા ઘઉં છે તો આપણે વિડીયો બનાવી છે, લાઈક સબસ્ક્રાઈબ કરજો.
ને ઓલા બેન તો આવી ગયા.
એ બેન.
એ બેન અહીંયા આવો.
કે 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 ગમે.
તારું નામ શું છે બોલ? હેરખું બોલ.
ઉર્વિશા. ઉર્વિશા.
ઉર્વિશા બેન. તો બોલે હવે આપણા વિડીયો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો એમ બોલ.
વાલો.
હરખી ઊભી રે પેલા. બસ હવે બોલ.
મિત્ર.
મિત્રો.
હા મિત્રો, બોલ હાલ મિત્રો.
મિત્રો, દાદાનું વાડે લાલ ગાજર.
લાલ ગાજર છે, પણ પેલા આમ હરકી ઊભી રહીને વાત કર પેલા ગાડી અરે વળખામાં. બસ હાલ બોલ હવે હરખું.
ગાજર અમારે ઘેર નથી, દાદા ઘેર છે.
ભાઈ પેલા મારા સામું જો, તાર નામ હરખું કહી દે મિત્રોને બધાને.
ઉડી બેન.
ઉર્વિશાબેન.
ઉર્વિશા.
ઉર્વિશાબેન.
દાદાના લાલ ગાજર છે અને અમે ઘઉં વાવ્યા અને એટલામાં ઘઉં વાવ્યા છે, પછી કપા વાવ્યો, પછી ઘઉંના બધા વાવ્યા.
જબલું હરખું રાખ. તો આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ પાછા એક નવા વ્લોગમાં. વીડિયો જોવા બદલ thank you. ગમે તો વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જાજો અને બધાને જય મા કુળદેવી, જય રામાપીર.